મારું નામ પ્રવીણકુમાર હરીશભાઈ શુક્લ છે. હું 10 નંબરના સ્કૂલ નરસીપરા પાસે રહું છું. અમારી શેરીના અંદર એક ટાવરનું ગેરકાયદેસર નિર્માણ ચાલી રહ્યું છે અને અગાઉથી જ એક ટાવર ત્યાં આગળ ઊભો છે. અમારી શેરીના અંદર 10થી 15 છોકરા નાના રહે છે. એમાં અમુક છોકરાની ઉંમર જે 5-6 છે, એની ઉંમર 1.5 વર્ષની અંદર જ છે. તેમજ અમુક અનેક વૃદ્ધ વ્યક્તિઓ પણ તેમાં રહે છે. આ ટાવરની કોઈ મંજૂરી લેવામાં આવેલી નથી. ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત પણ આની કરેલી છે, છતાં આ ટાવરનું બાંધકામ ચાલુ છે. સરકારી નિયમ મુજબ 1 કિલોમીટરના અંદર બીજો ટાવર ઊભો કરી શકાતો નથી. તેમજ શૈક્ષણિક સંસ્થાઓ અને હોસ્પિટલના પાસે પણ ટાવર ઊભો નથી થતો. ત્યારે અહીંયા 10 નંબરની સ્કૂલ આવેલી છે, જ્યાં 1થી 7 ધોરણના બાળકો અભ્યાસ કરે છે અને લોકોના સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઊભી થાય તેવી શક્યતા છે. જેથી આ ધ્રાંગધ્રા નાયબ કલેક્ટર સાહેબના પાસે અમે આ આવેદનપત્ર દેવા આવેલા છીએ અને તેમને એના વિશે યોગ્ય રજૂઆત કરીને ઝડપી પગલાં લેવા માટે અમે અનુરોધ કરેલો છે.